અંકલેશ્વર શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તાજા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની એક વિશેષ મિટિંગ યોજાઈ હતી આવનારા મુહરમ તહેવાર દરમિયાન શાંતિપૂર્ણ અને કોમી એકતા જળવાય તે હેતુથી યોજાયેલી આ બેઠકમાં શહેરના વિભાગીય પોલીસ અધિકારી ડોક્ટર કુશલ ઓઝા તથા પીઆઈ પીજી ચાવડા ઉપસ્થિત રહી અધ્યક્ષતા કરી હતી બેઠકમાં મહુરમના તાજિયા જુલુસ માટેના માર્ગ વ્યવસ્થાઓ ટ્રાફિક નિયંત્રણ તેમજ જુદા જુદા સ્થળોએ પડતી શક્ય અગવડતાઓ અને તેના ઉકેલ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી પોલીસ વિભાગ દ્વારા તહેવારને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે જાગૃત સહકારની અપીલ કરવામાં આવી હતી આ બેઠકમાં શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ તાજેતિયા આયોજકોની નોંધપાત્ર હાજર રહી હતી ઉપસ્થિત રહીને ચર્ચા કરનાર અગ્રણીઓમાં ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુસ્કરણા જીતુ પટેલ હરીશ જગદીશ શાહ વસીમ મલિક સમીર પઠાણ અમન પઠાણ અને સિકંદર કડીવાલા સહિત મોટી સંખ્યામાં તાજે આયોજકો સામેલ થયા હતા બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય તહેવાર દરમિયાન શાંતિ જળવાઈ રહે સામાજિક એકતા મજબૂત બને અને કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે તરફ સૌનો દ્રષ્ટિકોણ રાખવાનો હતો પોલીસ વિભાગ અને શાંતિ સમિતિ દ્વારા મળીને તહેવારને ભાવસભર અને શિસ્તબદ્ધ રીતે ઉજવવા માટે તદ્દન સારું આયોજન કરવામાં આવ્યું હોવાનું સભ્યો દ્વારા જણાવ્યું હતું યુવાયએસપી સાહેબ શ્રી ઓઝા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ તાજ્ય આયોજકોની એક મિટિંગ યોજાઈ હતી જેમાં આવનાર મોહરમ પર્વ નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી મોહરમનો તહેવાર કોમી અને એકલાસના વાતાવરણમાં ઉજવાય એ એજ હેતુથી આમ મીટિંગ યોજાઈ હતી આ મીટિંગમાં દરેક કોમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જય હિન્દ જય ભારત આવનાર મુસ્લિમ સમાજનો માતમ નો તહેવાર એવો તાજિયા જે મોહરમ પર્વ નિમિત્તે આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ઓજા સાહેબ અને પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકની અંદર મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો ભેગા થઈ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી આવનાર તહેવાર ખૂબ શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય આ બેઠકનો હેતુ હતો આપ સૌ મુસ્લિમ ભાઈઓને આ આવનાર મોહરમની શુભકામનાઓ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અભ્યર્થના મોહરમ તહેવારના અનુસંધાને અંકલેશ્વર સિટી વિસ્તાર એટલે કે અંકલેશ્વર રેડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કુલ લગભગ મળીને ટોટલ 70 જેટલા તાજાનો નીકળવાના હોય તે બાબતે હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા તમામ સમાજોનું એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ જેમાં તમામ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહેલ હતા અને આવનાર જે મહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે ઉલ્લાસપૂર્વક આપણે કેવી રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા એ બાબતેની સમજ કરવામાં આવી જેટલી પણ સેન્સીટીવ અને સંવેદનશીલ બાબતો હતી તે તેમને કન્વે કરવામાં આવી જેમાં ખાસ કરીને ડ્રોનનો ઉપયોગ ડીજે હથિયાર વગેરે વગેરે તથા રૂટ આ બાબતેની ગહન ચર્ચા કરવામાં આવી તથા તેમના જરૂરી સૂચનો લઈ તેને સારામાં સારી રીતે આ તહેવારની ઉજવણી થઈ શકે તે બાબતે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો